રાજકોટમાં રાજ્ય માર્ગ મકાન વિભાગ દ્વારા વરસાદમાં તૂટેલા રસ્તાઓનું રીપેરીંગ પૂરજોશમાં. આશરે પાંત્રીસ જેટલા રસ્તા ઉપર યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરાયું. rajkot જિલ્લામાં ભારે વરસાદના કારણે માર્ગ મકાન વિભાગ સ્ટેટ હસ્તકના અગિયાર રોડ પર પાણી ભરાઈ જવાના કારણે તેમજ ઓવરટોપિંગના કારણે ભારે નુકસાન પામ્યા હતા, જેના પરિણામે વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો હતો. જેમાં ઉપલેટા તાલુકાના પાંચ રોડ, જેતપુર તાલુકાના ત્રણ રોડ, rajkot, કોટડા સાંગાણી તેમજ પડધરી તાલુકાના એક એક મળીને અગિયાર રોડ બંધ થયા હતા. જો કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચનાથી રાજ્ય માર્ગ અને મકાન વિભાગની ટીમે તાબડતોબ રસ્તા રિપેરિંગની કામગીરી શરૂ કરી દીધી છે, જેમાં rajkot જિલ્લાના ઉપરોક્ત અગિયાર રોડમાંથી આઠ માર્ગો પુનઃ શરૂ થઈ ગયા છે, જ્યારે ત્રણ માર્ગો પર ડાયવર્ઝન આપીને વાહન વ્યવહાર શરૂ કરી દેવામાં આવ્યો છે. આમ rajkot જિલ્લામાં વરસાદની સ્થિતિ હળવી થયાના ગણતરીના કલાકોમાં જ રોડ શરૂ કરી દેવામાં આવ્યા હતા.